Gopal Italia visavadar ના ધારાસભ્ય બન્યા બાદ તેણે સરકાર ઉપર આકરા પ્રહારો કરવાના ચાલુ કર્યા છે અને તે સરકારની કામગીરી ઉપર સવાલો પણ કરે છે. ત્યારે gopal italia આજે સૌ પ્રથમવાર વિધાનસભામાં પહોંચ્યા છે અને તેને તેમના વિસ્તાર visavadar ના આકરા સવાલો ત્યાં પ્રસ્તુત કર્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. gopal italia જે visavadar ના ધારાસભ્ય છે અને તે હાલ જ આજે પ્રથમવાર વિધાનસભા પહોંચ્યા છે અને તેમણે એવું કહ્યું છે કે આજે હું પ્રથમવાર વિધાનસભામાં પહોંચ્યો છું અને મેં પ્રથમવાર ગૃહની કાર્યવાહી નિહાળી છે અને ગૃહની કાર્યવાહી સમજી છે. ત્યારે મેં આજે સૌ પ્રથમવાર visavadar ના આકરા સવાલો પણ વ્યક્ત કર્યા છે. ત્યારે એમના પ્રહાર એવા છે અને તેમના આક્ષેપ એવા છે કે વિપક્ષ નેતાઓના સવાલો રિજેક્ટ કરવામાં આવે છે અને તેમને કોઈ માન દેવામાં નથી આવતું. ત્યારે તેમનું એવું પણ કહેવું છે કે પક્ષના ધારાસભ્યો પણ સવાલ કરે છે, તેને પણ દબાવવામાં આવે છે. ત્યારે વધુમાં gopal Italiaએ શું કહ્યું, સૌપ્રથમ સાંભળીએ તેમને.
વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય. બીજો પ્રશ્ન, આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમે જો તારાંકિત પ્રશ્નોની યાદી જોશો 8 તારીખ, તો તમને ખ્યાલ આવશે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે, કોઈ બોલવા દેતું નહીં, એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર. એટલી હદે દબાયેલા, કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી. શું કામ? આજના જ પહેલામાં જોશો તો ભુજના ધારાસભ્યના કોલમમાં બનાસકાંઠાના પ્રશ્ન, બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્ન. એનો અર્થ એ થયો કે આ પ્રશ્ન ધારાસભ્ય નથી પૂછ્યો, પાર્ટી ઓફિસથી બધું લખી સહીઓ લઈ લીધેલી. તો ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે, એને બોલવા દેવામાં નથી આવતા. તો હું તો વિનંતી કરું છું, થોડુંક થોડુંક એને બોલવા દે, ધારાસભ્ય છે, થોડાક થોડાક એને છૂટ આપો પ્રશ્ન પૂછવાની, ભલે પૂછે.
નળકાંઠાના જે બે સવાલો રિપીટ થયા એક્ઝામ્પલ સાથે.
એ છે આજના તારાંકિત પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રોને મળી છે, એમાં હશે. મેં પ્રશ્ન નંબર એક બોલી ગયો 7 અને લગભગ 12 જ છે, મારી ભૂલ ન થાય. 7 અને 12 નંબરનો પ્રશ્ન એક સરખો છે. Gopal Italiaનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ પૂછ્યો, મને નથી ખબર કોણે પૂછ્યો, પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈને આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન, એટલે કે આનું પુનરાવર્તન થઈ ગયું, એટલે ગોપાલનો રિજેક્ટ. તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો? તો આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોનો અવાજ દબાવવામાં આવે છે અને અમારો દબાવવામાં આવે છે. અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં, એના વતી કોઈ પણ XYZ લખીને કાગળિયામાં સહીઓ કરીને આપી જાય. તો બંને પાર્ટીના ધારાસભ્યોના પ્રશ્નોને દબાવવામાં આવે છે, આવો આનો અર્થ નીકળ્યો.
આ હતા વિપક્ષના ધારાસભ્ય gopal italia, જે તેમના visavadar ના સવાલો લઈ અને આજે પહોંચ્યા છે અને તે સવાલો પણ કરે છે. ત્યારે સવાલ એ છે કે હવે તેમણે જે આક્ષેપ નાખ્યા છે કે તેમના સવાલો રિજેક્ટ થાય છે, તો હવે જોવાનું એ છે કે gopal italia વધુમાં હવે શું કરશે, તેમની આગળની રણનીતિ શું હશે.
આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.